ભુજ નગરપાલિકા દ્વારા આચાર સંહિતાનો અમલ કરવા માટે શહેરમાં લગાવવામાં આવેલ ભીંતચિત્ર, પોસ્ટર અને બેનર દૂર કરવામાં આવ્યા.
ભુજ નગરપાલિકા વિસ્તારમાં જે ચૂંટણી જાહેર થઈ છે તે અંતર્ગત આચાર સંહિતાનો અમલ કરવા માટે 500થી વધારે ભીંતસૂત્રો, પોસ્ટર અને બેનર દૂર કરવામાં આવેલા છે. નગરપાલિકા દ્વારા વોર્ડ વાઇઝ ટીમો બનાવેલી છે અને આ બાબતે જે કંઈ બી ફરિયાદ ધ્યાન ઉપર આવે છે તેનો સમયસર નિકાલ કરવામાં આવે છે. આચાર સંહિતાની જે ગાઈડલાઇન છે ચૂંટણી કમિશનની, તે મુજબ અમલ કરવામાં આવે છે. અત્યાર સુધી 500થી વધારે જેટલી આ ભીંતસૂત્રો અને પોસ્ટર અને બેનરને દૂર કરવામાં આવેલા છે.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ. ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી, ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.